પોરબંદરમાં સમુદ્રી તરણ સહિત વિવિધ સાહસિક પ્રવૃત્તિઓ કરતી સંસ્થા શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા આયોજિત પોરબંદર કોસ્ટલ હાફ મેરેથોન 2025નું ઓનલાઈન રજીસ્ટ્રેશનનું લોન્ચિંગ ડીવાયએસપી ધ્રુવલ સુતરિયાના હસ્તે સ્વિમિંગ પોઈન્ટ ચોપાટી ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે પોરબંદરમાં 16મી નવેમ્બરે પોરબંદર કોસ્ટલ હાફ મેરેથોન યોજાશે. 2 kilometre kids run, 5 kilometre fun walk અને smart run, 10 kilometre fitness run અને 21 કિલોમીટરની હાફ મેરેથોન માટે નામ નોંધણી શરૂ થઈ ચૂકી છે. આ વિવિધ સ્પર્ધામાં 1.5 લાખ રૂપિયા જેટલું રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. વધુને વધુ સ્પર્ધકો ભાગ લે તેવી અપીલ કરવામાં આવી હતી.
2001ની અંદર શ્રીરામ સી સ્વિમિંગ ક્લબનું ફાઉન્ડેશન થયું. એ બની એની ઉત્પત્તિ, સ્વિમિંગ તો ઘણા વર્ષો પહેલાં ચાલતો, પણ ફોર્મલાઇઝેશન 2001માં થયું. 2002માં પેલી પ્રતિયોગિતા થઈ, એટલે 2001માં અને હવે 2026 જાન્યુઆરીની અંદર અને 25 વર્ષ, એટલે આપણું આ 25મું વર્ષ છે, 25 યર્સ. અને સુતરિયા સાહેબ, તમને જાણીને ખૂબ આનંદ અને ગૌરવ થશે કે આટલા વર્ષની અંદર એક પણ વખત અમે ઇવેન્ટ મિસ નથી કરી સ્વિમાથોનની. માત્ર કોવિડ હતું ત્યારે કમ્પલસરીલી એક વર્ષ નતા રાખી શક્યા અને કોવિડના લીધે મેરેથોન વચ્ચે 2 વર્ષ નથી, પણ 2001થી 2026 કોઈ પણ વિવાદ વગર, ક્લબમાં કોઈ દિવસ કોઈ જાતનો વિવાદ જ નથી થતો હતો. Everybody gets together in the spirit of sports only. Sportsman તરીકે જ બધા આવે છે, irrespective of caste, creed and religion, irrespective of social status અને ઇરિસ્પેક્ટિવ ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટસ. આ કોઈ પણ સ્ટેટસના પેલા રાખ્યા વગર સૌ મિત્રો એક થઈને રહીએ છે અને સ્પોર્ટ્સમાં પાર્ટ લે છે અને એનું લુફ્ત ઉઠાવે છે.